ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં કોણ કોણ મૃત્યુ પામ્યું છે? વૈદિકા પઢિયાર, નૈતિક પઢિયાર દરિયાપુરાના રહેવાસી હતા. રમેશભાઈ પઢિયાર દરિયાપુરાના રહેવાસી. મજાતણ ગામના હસમુખભાઈ પરમારનું પણ આ બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. કાનવા ગામના વખતસિંહ જાદવ અને ઉંડેલ ગામના પ્રવીણભાઈ જાદવનું પણ આ દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. બે મૃતકો એવા છે કે જેમની ઓળખ હજી બાકી છે. ઓળખ પછી બંનેના નામ પણ ખબર પડશે. મૃત્યુઆંક વધવાની પણ આશંકા છે. દરિયાપુરાના સોનલબેન પઢિયાર, દહેવાણ ગામના નરેન્દ્રસિંહ પરમાર, રાજસ્થાનના ગણપતસિંહ રાજુલા અને નાની શેરડીના દિલીપભાઈ પઢિયારનું પણ આ દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. દ્વારકાના રાજુભાઈ ડુડાભાઈ અને દેવાપુરાના રાજેશભાઈ ચાવડા જેઓ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે. મૃતકોની આ યાદી છે, ઈજા માફ કરજો, ઈજાગ્રસ્તોની આ યાદી છે. દ્વારકાના રાજુભાઈ ડુંડાભાઈ જેમનું પણ આ આ દુર્ઘટનામાં તેઓ ઘાયલ થયા છે. વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધી રાજ્યમાં જે બ્રિજ દુર્ઘટના બની, આજી ડેમ ચોકડી ફ્લાયઓવરની દિવાલ ધરાશાયી થઈ હતી. મહેસાણામાં પોદાર સ્કૂલ પાસેનો બ્રિજ તૂટ્યો હતો. વર્ષ બે હજાર એકવીસમાં અમદાવાદમાં એસપી રિંગ રોડ પર નિર્માણાધીન બ્રિજ તૂટ્યો હતો, જો કે સદનસીબે કોઈ જાનહાનિ નહોતી થઈ. વર્ષ બે હજાર બાવીસમાં મોરબીમાં ઝુલતા પુલ દુર્ઘટના, એકસો પાંત્રીસથી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા. વર્ષ બે હજાર બાવીસમાં રાજકોટમાં માધાપર ચોકડી બ્રિજ ઉપર દુર્ઘટના બની હતી. વર્ષ બે હજાર બાવીસમાં જ લુણાવાડામાં હોડોડ પાસે બ્રિજ તૂટી પડ્યો હતો. ત્યારબાદ ભરૂચના નાંદેલાવમાં પણ બ્રિજ દુર્ઘટના બની હતી. વર્ષ બે હજાર બાવીસમાં જ મહેસાણા ઊંઝા હાઈવે ઉપર બ્રિજ આવેલો છે, જેમાં દુર્ઘટના બની હતી. વડોદરાના સિંધરોડ બ્રિજ ઉપર પણ દુર્ઘટના બની હતી. સિંધરોડ બ્રિજ પણ ક્ષતિગ્રસ્ત થયો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં વઢવાણા તાલુકામાં વસ્તડી પાસે બ્રિજ તૂટી પડ્યો હતો. ત્યારબાદ રાજકોટમાં નાળા પરનો એક સ્લેબ તૂટી ગયો હતો અને તેના કારણે દુર્ઘટના બની હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં જ જૂનાગઢના ધાંધુસર પાસે જર્જરિત બ્રિજ હતો જે તૂટી ગયો હતો, કોઈ જાનહાનિના સમાચાર નહોતા. વર્ષ બે હજાર ત્રેવીસમાં પાલનપુર આરટીઓ પાસે એક નિર્માણાધીન બ્રિજના છ સ્લેબ તૂટી ગયા હતા અને તેમાં બે લોકોના મોત થઈ ગયા હતા. કોણ જવાબદાર આ પ્રકારની દુર્ઘટનાઓ પાછળ? નબળી ગુણવત્તાનું બાંધકામ, બાંધકામ પ્રક્રિયામાં વ્યાપક ભ્રષ્ટાચાર, આ કારણો જવાબદાર છે બ્રિજ દુર્ઘટનાઓ પાછળ. જૂના બ્રિજનું નિયમિત નિરીક્ષણ નથી થતું અને સમારકામ નથી થતું. નિરીક્ષણ અને સમારકામનો અભાવ, બ્રિજની ક્ષમતા કરતાં વધુ વજનવાળા વાહનોનું એ બ્રિજ ઉપરથી પસાર થવું, જે પણ દુર્ઘટના પાછળ જવાબદાર હોઈ શકે છે. બ્રિજની ડિઝાઇનમાં રહેલી ખામીઓ, ડિઝાઇન જ ખામી ભરેલી રહેવાના કારણે પણ બ્રિજમાં દુર્ઘટના બનતી હોય છે. અને એવી જ એક વધુ દુર્ઘટના આજે બની ગંભીરા બ્રિજ ઉપર.
અગાઉ વર્ષ બે હજાર બાવીસમાં જ્યારે મોરબી ઝુલતા બ્રિજ દુર્ઘટના બની હતી, ત્યારબાદ રાજ્યભરમાં બ્રિજની સ્થિતિને લઈને રિપોર્ટ સરકાર તરફથી પણ માંગવામાં આવ્યો હતો અને આ બ્રિજમાં ક્ષતિ છે તેવું અગાઉ પણ કહેવામાં આવ્યું હતું એક પૂર્વ નેતા તરફથી. જો કે ત્યારબાદ પણ પ્રશાસનના અધિકારીઓ ન જાગ્યા, પ્રશાસન ન જાગ્યું. અંતે એ જ થયું જેનો ડર હતો, દુર્ઘટના બની અને દસ લોકોના મોત થઈ ગયા છે.